Surat Parbat Patiya ખાતે આવેલા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા પહેલી રોટલી ગાયની સ્લોગન સાથે અભિયાનની શરૂઆત કરાઈ હતી. અત્યાર સુધી અબોલા પશુઓ માટે 20 સંસ્થાઓ દ્વારા ગૌશાળાના માધ્યમથી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી હતી, ત્યારે પરબત પાટિયા ખાતે આવેલા શાળાએ અનોખી પહેલ શરૂ કરી હતી. ગાયને જ્યારે ભારતીય સંસ્કૃતિમાં ગૌમાતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે તેમને ભોજન માટે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા પહેલી રોટલી ગાયને સ્લોગન સાથે અભિયાનની શરૂઆત કરી છે. સ્કૂલ ટ્રસ્ટીગણો અને પ્રીતિ ફાઉન્ડેશનના સહયોગથી અભિયાન શરૂ કરાયું છે.
મારું નામ શિંદે શ્રેયા છે.
શિંદે શ્રેયા, કઈ જગ્યા છે અને શું પ્રોગ્રામ છે આજનો?
હું જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાયાસી સોસાયટીમાં ભણું છું અને અમે અમારી શાળામાં ગાયની પહેલી રોટલીનું અભિયાન શરૂ થયું છે અને ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને આ અભિયાન અમારી સ્કૂલે સ્ટાર્ટ કર્યું છે, તો તમે પણ આ અભિયાનમાં તમારો સાથ અને સહકાર આપજો.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ પર્વત પાટિયા સાયન્સ સોસાયટીમાં પ્રિન્સિપલ તરીકે હું કમલેશભાઈ અડિયા અને અમારા ટ્રસ્ટી રજનીભાઈ ઝડફિયા અને મનોજભાઈ ઝડફિયા દ્વારા પ્રીતિ ફાઉન્ડેશન સાથે સંલગ્ન થઈ અને પહેલી રોટલી ગાયની એ માટે અમે અભિયાન શરૂ કરેલું છે, જે અમારી શાળામાં સુરતમાં પ્રથમ કિસ્સો છે કે આની પહેલાં પ્રીતિ ફાઉન્ડેશન દ્વારા નવસારીમાં 40 સ્કૂલો સાથે આ આયોજન ચાલુ છે. આપણી સુરત શહેરની પહેલી શાળા છે કે જેણે આ રીતનો કાર્યક્રમ આયોજન કરેલું છે. અને આ કાર્યક્રમનો અમારો ઉદ્દેશ એ છે કે અમારા બાળકો મૂંગા પ્રાણી માટે, ગાય માટે એક ભાવના કેળવે, આદર કેળવે અને આપણી સંસ્કૃતિનો એક જાગતો ઉદાહરણ આપે.
કેટલા બાળકોએ ભાગ લીધો આમાં?
આ કાર્યક્રમમાં અમારા નર્સરીથી માંડી અને 10મા ધોરણ સુધીના તમામ બાળકોએ ભાગ લીધેલો છે અને બાળકોની સાથે તેમના માતા પિતાએ પણ અમારી સાથે સંપૂર્ણ રીતે સહકાર આપેલો છે અને અમે એનો આનંદ અનુભવીએ છીએ.
આ પ્રોગ્રામ કેટલા દિવસો સુધી ચાલશે?
આ પ્રોગ્રામ અમારો ભવિષ્યમાં ક્યાં સુધી ચાલવાનો છે ખબર નથી અમને, પરંતુ દર મંગળવારે આ રીતના કાર્યક્રમનું આયોજન થશે કે બાળકો તેના ઘરે બનાવેલી પ્રથમ રોટલી ગાય માતા માટે લાવશે અને પ્રીત ફાઉન્ડેશન દ્વારા તે રોટલી કલેક્ટ કરી અને ગાય માતા સુધી પહોંચાડવામાં આવશે અને એ માટે અમે પ્રીત ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
પહેલી રોટલી ગાયની અભિયાન અંતર્ગત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા પ્રાઇમરીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ દર મંગળવારે પોતાના ઘરેથી એક રોટલી લાવશે, જે પ્રીતિ ફાઉન્ડેશનના માધ્યમથી ગૌ માતા સુધી પહોંચાડવામાં આવશે. Bureau report, Hind TV news, Surat.